સ્વસ્થ રહેવાના ચાલીસ ઉપાય નંબર એક જે મહિલાઓ બેસીને કચરા પોતા કરે છે તેમને ક્યારેય કમરનો દુખાવો થતો નથી નંબર બે છાસમાં ગોળ ભેળવીને પીવાથી પેશા પડતી વખતે થતી બળતરાથી રાહત મળે છે નંબર ત્રણ જે લોકો મોટું ખોલીને સૂવે છે તે માનસિક તણાવનો શિકાર બને છે નંબર ચાર જો તમને માથું દુખતું હોય તો ડુંગળીને ઝીણી કાપીને પગના તળિયા પર માલિશ કરો તેનાથી દુખાવો ઝડપથી મટે છે નંબર સૂતા પહેલા અને જાગ્યા પછી તરત જ પાણી પીવાથી તમારી યાદ શક્તિ સારી રહે છે નંબર છ જો તમારું ગળું બેસી ગયું હોય તો તમારે ગોળ સાથે ભાત ખાવા જોઈએ નંબર સાત ખૂબ ગરમ ખોરાક ખાવાથી હૃદય રોગનું જોખમ વધી જાય છે નંબર આઠ જો તમને વારંવાર મોટામાં ચાંદા પડવાની સમસ્યા રહેતી હોય તો રાત્રે જમ્યા પછી ગોળનો ટુકડો ખાઈ લો નંબર નવ જો તમને રાત્રે ઊંઘ ન આવતી હોય તો તમારા મોંમાં નાની એલચી રાખવી જોઈએ તે તમને સારી ઊંઘમાં મદદ કરશે નંબર દસ રાત્રે સૂતી વખતે પગ નીચે ઓશીકું રાખવાથી કમરના દુખાવાથી છુટકારો મેળવી શકાય છે નંબર જો તમે ઈચ્છો છો કે તમારી કિડની હંમેશા સ્વસ્થ રહે તો રાત્રે પેશાબ કર્યા પછી જ સોવું જોઈએ નંબર બાર જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો બાફેલા ચોખાના પાણીથી માથું ધોઈ લો તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે નંબર તેર પનીર ખાવાથી આપણી યાદશક્તિ તેજ થાય છે પનીરમાં જોવા મળતા વિટામિન બી યાદશક્તિ વધારે છે નંબર ચૌદ અડધી ચમચી કાચું જીરું આખી રાત પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે પીવો તેનાથી એસિડિટીની સમસ્યા દૂર થશે નંબર પંદર સવારે વાસી મોટે લસણનું સેવન કરવાથી દાંતના રોગો અને સાંધાના દુખાવામાં આરામ મળે છે નંબર સોળ જો તમે કિડનીની પથરીથી બચવા માંગતા હોવ તો તમારે નિયમિત રીતે તરબૂચનું સેવન કરવું જોઈએ નંબર સત્તર જે વ્યક્તિ શાંત રહે છે તેનું મગજ તેજ હોય છે નંબર અઢાર જો તમને તમારા શરીરમાં સોજાની સમસ્યા છે તો તુલસીના પાનમાંથી બનાવેલ ઉકાળાનું સેવન કરો આ શરીરમાં સોજો ઓછો કરવામાં ઘણી મદદ કરશે નંબર ઓગણીસ વધુ પડતો ખોરાક ખાવાથી તમારી સાંભળવાની શક્તિ નબળી પડી જાય છે નંબર આંગળીઓને ટચાકા ફોડવાની આદત સારી માનવામાં આવતી નથી આંગળીઓના વારંવાર ટચાકા ફોડવાથી હાથના હાડકા નબળા પડી જાય છે જેનાથી વસ્તુઓને પકડી રાખવાની ક્ષમતા ઘટી જાય છે નંબર એકવીસ ડુંગળીનું અથાણું ખાવાથી શરીરમાં લોહીની ઓળખ નથી રહેતી નંબર બાવીસ વરિયાળી અને સાકરના સેવનથી આંખોની રોશની વધે છે આ મિશ્રણને રોજ દૂધ સાથે લેવાથી આંખોની રોશની વધે છે અને આંખ સંબંધિત રોગો દૂર થાય છે નંબર ત્રેવીસ મેથીના દાણા પાણી સાથે ખાવાથી છાતીના દુખાવામાં આરામ મળે છે નંબર ચોવીસ રોટલી ખાતી વખતે તમારે તેના નાના નાના ટુકડા કરી ખાવા જોઈએ તેનાથી પાચનમાં મદદ મળે છે નંબર પચીસ જો તમે મોટું પેટ ઓછું કરવા માંગો છો તો રાત્રે બે ટુકડા ગોળ ખાવો અને તેના પર નવ શેકું પાણી પીવો ગોળમાં પોટેશિયમ મેગ્નેશિયમ વિટામિન હોય છે જે તમારા મોટા પેટને ઘટાડે છે નંબર છવ્વીસ વધુ તાવ આવે તે વખતે હિંગનું સેવન કરવામાં આવે તો તાવ જલ્દી ઉતરી જાય છે નંબર સત્યાવીસ નીચે બેસીને ખોરાકને સારી રીતે ચાવીને ખાવો જોઈએ જેથી ખોરાક સરળતાથી પચી જાય અને ઝડપથી ભૂખ ન લાગે નંબર અઠ્યાવીસ જો તમને શરદી હોય તો રૂમાલમાં કપૂર રાખો અને તેને સૂંઘો તેનાથી શરદીથી રાહત મળશે નંબર ઓગણત્રીસ પગના તળિયા પર સરસવનું તેલ લગાવવાથી વ્યક્તિ ઓછી બીમાર પડે છે નંબર ત્રીસ પાંત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમરે શરીરમાં થાક અને નબળાઈ વધવા લાગે છે આ માટે જો તમે આર્યનની ઉણપથી પીડાતા હોવ તો તમે વધુ થાક અને નબળાઈ અનુભવો છો આર્યન આપણા શરીરના કોષોને ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે જેના કારણે થાક અને નબળાઈ સતત રહે છે તેથી પાલક બીટરૂટ દાળમ કઠોળ વટાણા અને સફરિયા જેવી આર્યનથી ભરપૂર વસ્તુઓને આહારમાં સામેલ કરવી જોઈએ નંબર એકત્રીસ ગાજર ખાવાથી આંખોની રોશની વધે છે નંબર બત્રીસ જો ચહેરા પર પિમ્પલ્સ હોય તો બરફના ટુકડાથી મસાજ કરો નંબર તેત્રીસ રોટલીની દૂધમાં પલાળીને ખાવાથી શરીરની બીમારી દૂર થઈ જાય છે નંબર ચોત્રીસ શક્કરિયા ખાવા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે તે આપણા વાંડે ઝડપથી સફેદ થતા અટકાવે છે નંબર પાંત્રીસ જો તમે મોટા પાથી પરેશાન છો તો દરરોજ એક ચમચી અળસીનું સેવન કરો તે તમારી સ્થૂળતા ઘટાડવામાં મદદ કરશે નંબર છત્રીસ ખાંડવાળી વસ્તુઓનું સેવન ઓછું કરવું જોઈએ નંબર સાડત્રીસ સવારનો નાસ્તો સવારે સાત થી નવ વાગ્યા સુધી કરી લેવો જોઈએ તેનાથી મગજ સક્રિય રહેશે અને શરીરમાં એનર્જી રહેશે નંબર આડત્રીસ રોટલીના બદલે વધુ શાકભાજી ખાઓ અને વધુ પ્રમાણમાં સલાડ ખાઓ આ તમને રોગોથી બચાવશે નંબર ઓગણચાલીસ જો તમે સવારે કોફી અને ચાને બદલે એક સફરજન ખાશો તો તમે હંમેશા સ્વસ્થ રહેશો નંબર ચાલીસ જો તમારે વજન ઓછું કરવું હોય તો લીલા કેળા ખાઓ તેમાં ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે જે ભૂખને નિયંત્રિત કરે છે અને શરીરને એનર્જી આપે છે લીલા કેળામાં ઓછી કેલરી હોય છે જે વજનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે નંબર એકતાલીસ લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે દરરોજ ખાલી પેટે એક લવિંગ ચાવવાથી દાંત અને પેઢાની સમસ્યાઓથી છુટકારો મળે છે મિત્રો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર